Kheda માં નડિયાદના ઉત્તરસંડામાં અંબિકા સોસાયટીમાં રહેતા રાજેન્દ્રસિંહ બે અલગ અલગ સર્વે નંબરની જમીન ધરાવે છે, પરંતુ કરોડો રૂપિયાની આ જમીનમાં તેમના જ સગા દ્વારા જમીન માફિયાઓ સાથે મળીને ખોટા દસ્તાવેજ બનાવીને 7/12ના ઉતારામાં પોતાના નામ દાખલ કરાવી દીધા હતા. આ બાબતે રાજેન્દ્રસિંહે જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતાવાળી જમીન તકરારી સમિતિમાં ન્યાય માટે અરજી કરતા સમગ્ર મામલે કેસ ચાલ્યો. આખરે તમામ દસ્તાવેજોની ચકાસણી બાદ એસઆઈટી દ્વારા સમગ્ર મામલે પોલીસે કેસ કરવા માટે હુકમ કરતા રાજેન્દ્રસિંહ વડતાલ પોલીસ મથકમાં કુલ 5 વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે.
એવી અવસ્થામાં જે આ જમીનને રિલેટેડ ડોક્યુમેન્ટ્સ છે એ ડોક્યુમેન્ટ્સની ખરીદી કરવામાં આવી, ખોટી સહીઓ થઈ, ખોટા દસ્તાવેજી પુરાવા ઊભા કર્યા અને આ દસ્તાવેજી પુરાવા ઊભા કરીને આ જમીનની અંદર આ કામના આરોપી છે રમેશભાઈ સુમાભાઈ ગોહિલ, મીનાબેન પૂનમભાઈ પરમાર, આ બંનેનું તથા તેમના કૌટુંબિક કાકા જે છે એમના નામ દાખલ કરવામાં આવ્યા. આ જે સમગ્ર દસ્તાવેજો ખરીદવામાં આવ્યામાં આરોપી નંબર 3 તરીકે હેતુલ પટેલ, પરિતકુમાર પટેલ અને રસિકભાઈ પારેખ ત્રણ પણ જે છે તે લોકોએ મદદગારી કરેલી હોય તે લોકોના પણ નામ ફરિયાદમાં આપવામાં આવેલા છે.
આ સંમતિ કરાર ખોટો બનાવી અને એવિડન્સ ઊભું કરેલું છે. જે સંમતિ કરાર બન્યો એ 50 રૂપિયાના સ્ટેમ્પ ઉપર મારા મધરની મારા બેન જે કે 2020માં ગુજરી ગયો છે, તેમ છતાં 2022માં એમની સહી કરી છે.